આજરોજ અંજાર પોલીસે અંજારના વરસાણા ગામ નજીક બાવળની ઝાડીમાંથી બે પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો, પરંતુ આરોપી ફરાર. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારે અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો પર વોચ રાખવા તેમજ પૂર્વ કચ્છ જિલ્લામાં પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા અને દારૂને નેસ્ત નાબૂદ કરવા આપેલ સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ અંજાર પીઆઈ એ આર ગોહિલની ટીમને ચોક્કસ બાતમી મળી હતી. આ બાતમીના આધારે વરસાણાથી સૈયદપીરની દરગાહ તરફ જતા રોડ પર ચૌધરી બેન્સાની પાછળ તપાસ કરતા ગટરની બાજુમાં આવેલી બાવળની ઝાડીમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે જપ્ત કરેલા મુદ્દામાલમાં વિવિધ ત્રણસો બોતેર બોટલ, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ ઓગણસાઠ હજાર નવસો આઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસમાં વરસાણા ગામના પ્રદીપસિંહ હેતુબા જાડેજા નામના આરોપીની શોધખોળ ચાલી રહી છે. આ કાર્યવાહીમાં P I A R Gohil, P S I S G વાળા અને અંજાર પોલીસ સ્ટાફ જોડાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.